મારી વાત સાથે સમગ્ર ગુજરાત સંમત થશે કે ભાજપાની સરકારમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ ચીજ બચી નથી ભાજપા સરકારના ગૃહમંત્રી જાહેરમાં એવી ઠેસી મારે છે કે કોઈ પણ ગુનેગારને અમે બક્ષીશું નહીં એનો અમે જાહેરમાં વરઘોડો કાઢશું અને કાયદો અને વ્યવસ્થાનું એને ભાન કરાવશું આ વાત રૂપાળીને સારી લાગે પરંતુ ભાજપાનો આગેવાન આવા ગુનામાં પકડાણો હોય બલાકાર કે દુકર્મને ગુનામાં પકડાણો હોય એનો કોઈ વરઘડો કાઢ્યો નથી અને ગુનેગારો પકડાય છે છે એના અનેક દાખલા થોડા દિવસ પહેલા સુરતમાં ભાજપનો એક આગેવાન એના ફોટા ટીવી મીડિયાના માધ્યમથી અમને મળ્યા એમાં ભાજપાના પ્રમુખ એની સાથે છે ગૃહ રાજ્યમંત્રી ખુદ સાથે છે મુખ્યમંત્રી સાથે છે મેયર સાથે છે સ્થાનિક ધારાસભ્ય સાથે પણ છે અને પૂર્વ કેન્દ્રીય મંત્રી સાથે એના ફોટા છે એનો વરઘોડો અમે જોવા માગતા હતા અમને એવું હતું કે ગૃહ રાજ્ય મંત્રી બોલે છે એ પણ કરી બતાવશે પરંતુ ગુજરાતના ગૃહમંત્રીને એ મુહૂર્ત ન મળ્યું કારણ કે ભાજપનો આગેવાન હતો થોડા દિવસ પહેલાં અમરેલીની અંદર એક દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો આજે એ દીકરી સવાલ કરે છે ગુજરાતની પોલીસને અને ગુજરાતની સરકારને ગુજરાતના ગૃહમંત્રીને કે મારો વરઘોડો કયા કારણોસર કાઢવામાં આવ્યો હતો મને ન્યાય મળે મારો સોમાન હણવાનું પાપ ગુજરાતની પોલીસે કર્યું છે એમાં મને ન્યાય મળે પણ આજની તારીખે ગુજરાતની પોલીસ કે સરકારે એને ન્યાય ન રહે ગુજરાતની ભારતીય જનતા સરકાર અને ગૃહ રાજ્ય વિભાગના વહીવટી તંત્રની ફલશ્રુતિ આજે ગોંડલ એ મિર્ઝાપુર તરીકે ઓળખાવા લાગ્યું છે ગોંડલની પોલીસ આજે ગુંડાગીરી કરવા ઉપર ઉતરી છે કે ઉતારવામાં આવી રહી છે તમામ પ્રકારના જુલમો અલગ અલગ ગુનાના સામાન્ય કેસની અંદર પકડીને માત્ર માર મારવા માટે એની પાસે કંઈક બોલાવડાવવા માટે આ ગુજરાતની પોલીસ બદલાની ભાવનાથી રાજકીય ઇશારે એને જુલમ એના ઉપર જુલમ કરવામાં આવી રહ્યો છે અને સરકાર મૌન છે અમે સરકારને સીધો સવાલ એમ પૂછીએ છીએ કે પિયુષ એ કમ્પ્લેન કરે છે તમને પોલીસને કમ્પ્લેન કરે છે કે મને મારા શરીર પર અસહ્ય માર મારેલો છે મારાથી સહન નથી થતું એ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ પોલીસને લઈ જાય છે પીઆઈને ખબર પડે છે કે એ હોસ્પિટલ ગયા છે કંઈક બોલી નાખશે કંઈક નિવેદન આપી દેશે ત્યાં એ ડોક્ટરને પણ ધમકાવે છે એક સામાન્ય ટેબ્લેટ આપી અને પાછો પીઆઈ ગોંડલ પોલીસ સ્ટેશનની અંદર લઈ જાય છે અલગ અલગ પોલીસ થાણા ઉપરથી ફરિયાદો એના પર થાય છે આ કયા કયા પ્રકારનો જુલમ પ્રકારની ઉપર ભાવના આ ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી ગોંડલની પોલીસની હરકતથી અજાણ છે આવી બદલાની ભાવના સાથે કોંગ્રેસનો બદલો લેશો અને આ પ્રક્રિયા ગુજરાતની નહીં સમગ્ર ગોંડલની નહીં સમગ્ર લોકો આ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે કે ગુજરાતની પોલીસ કોંગ્રેસના આવા નિર્દોષ આગેવાનોને ખોટા કેસમાં ફસાવીને એના ઉપર કઈ રીતનો બદલો લઈ રહ્યા છે અને કઈ રીતે એની પાસે જીભાનમાંથી ઉલટાવી રહ્યા છે આ બંધ થાય હું ગુજરાતના મુખ્યમંત્રીને અને ગુજરાતના ગૃહમંત્રીને તાકીદ કરું છું ખબરદાર કરું છું આ એક જુલમ છે કાયદો અને વ્યવસ્થા ખુદ તમારી પોલીસ તોડી રહી છે ગોંડલની બજારમાં અને પોલીસ સ્ટેશનના થાણામાં એ હર હાલ બંધ થાય અને આ પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર જે સંદેશો છૂટે છે કાયદો અને વ્યવસ્થા તૂટવાનું એનું મુખ્ય કારણ ભારતીય જનતા પાર્ટી સરકાર અને ગૃહ રાજ્ય મંત્રીની નિગરાનીમાં ચાલતો ગૃહ વિભાગ છે